અમરેલી જિલ્લાના ત્રણ લોકપ્રિય સંતો એક સંત ભોજા ભગત સત્તરસો પંચ્યાસીથી અઢાર પચાસ ગુજરાતના અગ્રણી સંતકવિઓમાંના એક હતા તેમનો જન્મ જેતપુર નજીક દેવકીગાલોલ ગામમાં થયો હતો પરંતુ તેમણે અમરેલી નજીક ફતેહપુરમાં ભોજલધામ આશ્રમની સ્થાપના કરી હતી તેમને સંત જલારામ બાપાના ગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે તેમના ભજનો અને પદો આજે પણ લોકપ્રિય છે બે સંત મૂળદાસ સંત મૂળદાસ સોળસો પંચોતેરથી સત્તરસો ઓગણસી નરસિંહ મહેતાની પરંપરાના એક મહાન સંત કવિ ગણાય છે તેમણે સત્તરસો અડસઠમાં અમરેલીમાં પોતાનો આશ્રમ સ્થાપ્યો હતો અમરેલી શહેરમાં આવેલી તેમની સમાધિ શ્રદ્ધાળુઓ માટે એક પવિત્ર સ્થળ છે ત્રણ દાનબાપુ આપાદાના ચલાળા જાદરાની કૃપાથી સિદ્ધ સંત બનેલા આપા દાના સંવત અઢારસો ચોવીસમાં ગરમલી ગામે આવ્યા ત્યાં તેમણે ગાયોની સેવા અને લોટ દાળનું સદાવ્રત શરૂ કર્યું બાદમાં તેઓ ચલાળામાં સ્થાયી થયા અને ત્યાં જગ્યાની સ્થાપના કરી